બનાસકાંઠા જિલ્લાના પાલનપુરથી ડીસા જતા હાઈવે ઉપર મોટા નજીક રાત્રિના સમયે કોઈ નિષ્ઠુર બનેલી માતાએ પોતાના બે માસના બાળકને ખેતરના દરવાજા નજીક તરછોડી દેતા સમગ્ર વિસ્તારમાં નિષ્ઠુર માતા સામે ફિટકારની લાગણી વરસી. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરથી ડીસા જતા હાઈવે ઉપર મોટા નજીક રાત્રિના સમયે કોઈ નિષ્ઠુર બનેલી માતાએ પોતાના બે માસના બાળકને ખેતરના દરવાજા નજીક તરછોડી દેતા સમગ્ર વિસ્તારમાં નિષ્ઠુર માતા સામે ફિટકારની લાગણી વરસી છે. જોકે સ્થાનિક લોકો એકત્ર થઈ એકસો આઠને જાણ કરતા એકસો આઠ દ્વારા બાળકને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર મામલે ખેતર માલિક દ્વારા અજાણ્યા માતા પિતા સામે ગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. બનાસકાંઠા જિલ્લામાં માની મમતાને લજવતો કિસ્સો સામે આવ્યો છે. પાલનપુર ડીસા હાઈવે ઉપર મોટા ગામની સીમા આવેલ ચંદનજી ખોડાજી ઠાકોર ખેતરના દરવાજા પાસે કપડામાં વીંટાળીને કોઈ અજાણી મહિલાએ બે માસના બાળકને તરછોડી દેતા બાળકનો રડવાનો અવાજ આવતા ખેતર માલિક સહિત આજુબાજુથી લોકો એકત્ર થયા હતા અને એકસો આઠમાં ફોન કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી બાળકને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો, જ્યાં સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા તેની તપાસ કરી સારવાર કરાઈ હતી, જ્યાં બાળક સંપૂર્ણપણે તંદુરસ્ત હોવાનું જણાવ્યું હતું. જોકે બે માસમાં આ માસૂમ બાળકને તરછોડી દેવા મામલે ઘટના સ્થળે આવેલા નરેશજી વણવીરજી ઠાકોર દ્વારા ગઢ પોલીસ મથકે અજાણ્યા માતા પિતા સામે ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે ગઢ પોલીસ દ્વારા બાળકના માતા પિતાને શોધખોળ હાથ ધરવામાં આવી છે અને જેમાં પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તાર, આંગણવાડી કેન્દ્રો, પ્રસૂતિ ગૃહો અને હાઈવે ઉપર લાગેલા સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરી છે.
તો સાહેબ, મોટાથી બિનવારસી બાળક મળે આવ્યું છે, શું કહેશો?
હા, અત્રે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ગઈકાલે રાત્રે અગિયારને નવ મિનિટે એકસો આઠ દ્વારા એક પુરુષ બાળકને, બિનવારસી બાળકને લાવવામાં આવેલું હતું. આ બાળક મોટા ગામની સીમની અંદર ક્યાંક હતું અને આજુબાજુના રાહદારીઓને ખબર પડી અવાજ આવવાથી કે કોઈ બાળકના રડવાનો અવાજ સંભળાય છે. તેથી એ લોકોએ જોયું કે બાળક બિનવારસી પડેલું હતું, જેના માટે એકસો આઠમાં ફોન કરીને એ લોકોએ બાળકને અહીં મોકલી આપેલું. બાળકની ઉંમર આશરે બે મહિના જેવી લાગે છે અને તાજું જન્મેલું બાળક નથી. અત્યારે બાળકની સ્થિતિ સ્થિર છે અને એને કોઈ તકલીફ નથી અને અત્યારે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે સારવાર હેઠળ છે.
સાહેબ, આ બાળકીને મોતી જોવા વધુ જોવામાં આવતા હતા. પહેલી વખત આ જે બાળક છે, છોકરો છે, પુરુષ છે, શું કહેશો?
હા, મોટાભાગે અમે અત્યાર સુધી આટલા વર્ષોથી જોયા જોતા આવ્યા છે કે સ્ત્રી બાળક વધારે પ્રમાણમાં લાવવામાં આવતા હોય છે, આવી રીતે બિનવારસી હોય છે. જ્યારે આજે પહેલી વખત ઘણા વર્ષો પછી પહેલી વખત પુરુષ બાળક બિનવારસી તરીકે અહીં લાવવામાં આવ્યું છે.
કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ બિલકુલ સ્ટેબલ છે અને સારું છે, એની તબિયત બરાબર છે અને એની મેડિકલ સારવાર ચાલી રહી છે.